અને છોયડો ઉગતો દિવસ હતો, એટલે ગુરુ મહારાજે ઓમનો ફેરી દીધો, હાથે પકડી અને ઉગમણો ફેરી દીધો અને હાવથી બેટા સા પોંદે ડગલે સાલ એમ પોંદે ડગલે સાલ્યો એટલે છોયો પાછળ છે કે નહીં બેટા ભાળ તારો છોયો પાછળ છે કે નહીં? વાત નક્કી થઈ. આટલું બધું હતું, આટલું આટલું નજીક હતું, ત્યારે કે આટલું નજીક હતું. ગુરુએ પલમે બતાવ્યું તો ભેદ. તે કે તું બેટા કોણ જાય છે? તે કે હું મારા ગુરુ દ્વારે જઉં છું. તે ગુરુ દ્વારે હું તો છે? તે કે તો ભજન મંડળીઓ રહેશે છ હાથ ને રાસ મંડળ બીજા કૂત છે અને આવું બધું થશે અને તો અમે ભજન કરવાના અને પ્રસાદ કરવાના, ભોજન પ્રસાદ બધું, અને જેટલું ભજન થાય રોજ પાછા આવતા રહેવાના. હે બેટા હારું, આજનો રાતમાં આજની રાત મારી કરે રહે, પછી તારે કાલે જેવો જ છે, મારે ના આજની રાત આપણા મારા મંદિરે આશ્રમ. ગુરુ મહારાજે એક વાહો રખાયો. આપણે ભક્તિ શા માટે કરવાની એનો ભેદ તને પેલા છોરાને વિચાર છે કે મારો પડછાયો પલ મેં મારા ગુરુએ પાછળ બતાવી, મારી કન હતું, આ કળા હતી, પણ આ વાત ભેદ ગુરુ વગર મળે નહીં. પલ મેં મારો પડછાયો પાછળ વાળ્યો હોય, આ મારા ગુરુ મહારાજ મને સો ટકા સાચો ભેદ બતાવ્યો છે. ગુરુ મહારાજે કીધું બેટા આપણે ભક્તિ શા માટે કરવાની? ભક્તિ શા માટે કરવાની? ચોરાશી ના બંધનમાં જીવાત્મા પડ્યો છે, એ બંધનને છોડાવવા માટે ભક્તિ કરવાની. આપણી મોય પરમાત્મા બેઠા છે આત્મા સ્વરૂપમાં. એ આત્મા આ જીવાત્મા બોલતો ચેતન છે. એ ચૈતન પુરુષ આપણી મોય બિરાજમાન છે, આપણું રક્ષણ કરે છે. માતાના ઉદરમાં હોતા તે દનના, આજની વાત નથી. અને એ જ પરમાત્મા છે, એનું દર્શન આ શરીરે થાય તો જન્મ મરણના ચક્કરમાંથી જીવાત્મા છૂટે બેટા, બીજો કોઈ ઉપાય નહીં. ગુરુ મહારાજે કીધું બેટા ઉત્તર દિશા મુખ પદ્માસન વાળ, અને કોણ મેં મંત્ર બતાવ્યો અને તારી જે નિગાહ આ નાકની અણી પર સુરતા રાખ. મારા તો છોરા શ્રાવણ પૂરો થાય ફતેહસિંહ ચૌહાણ વાળું છોડવા હારું બોલાવે ખવડાવે, પણ ભૂચારીને શું કરવાનું? કોઈ પૂછવા કોઈ સાધુ હજી નથી આવ્યા. ઉપવાસ રહેવાનું ખરું, પણ તો આવીને કરવાનું આમ અહીંયા તો કોણ હાડે છોરો ભણવા જાવ કે બતાવે. હવે ગુરુ મહારાજે કીધું કે બેટા પદ્માસન પૂર્વ દિશામાં ઉત્તર દિશા મુખ રાખી અને તારી જે સુરતા છે, હું આ મંત્ર આપું છું, એ મંત્ર આ નાકની અણી ઉપર તારી દ્રષ્ટિ સુરતા રાખી અને આ મંત્રને તું રટણ કરી જા. અને તારી ઓંખની જે કીકી છે પડવા નહીં દે બેટા, એની સુરતાથી અને તને પ્રકાશ થશે.
અને એને તમે ભજન બોલ્યા, ચાલો જીએ સતગુરુને હાથ, જ્ઞાન બુદ્ધિ લાવીએ, અરે લીજીએ સાહેબજી કો નામ, પરમ પદને પામીએ, સાહેબ સબ કછુ દીન, દેવાનું કછુ ના રહ્યો, તુમ હી અબાગીણ નાર, અમર તત જીવી સપિયો, ગઈ તે પિયાજી કે મેન. પીવે એટલે આપણો પરમાત્મા, આપણી સુરતા છે એની સાથે જોડવાની. અરે તારા કોટી કરમ કટ થાય, પલક ચિત ફેરના. પલમાં એને આપણા ધારુ તારા છે ને બધા, એવા તારા જેવાનું દર્શન, અને તારા જેવાનું દર્શન, તારાનો જેવો પ્રકાશ, કોટિક સૂર્ય જેવો, અને તરત દર્શન થયું. કે બેટા કઈક તને દેખાય છે? કે હા બાપુ દેખાય. એ તારા આત્માનું સ્વરૂપ. આ આત્મા પરમાત્મા સાથે મળી ગયો બેટા, બીજું તારે કશું છે? કે હા તારા ગુરુ જેવું તો જા. કે બાપુ બસ, હું તો આને હારું મત, અમારે તો જવાની જરૂર નથી. તો આ જીવનની અંદર આત્મા તત્વનું જ્ઞાન પ્રાપ્ત કરી ચોરાશીના બંધનમાંથી આપણે છૂટવાનું. કેમ હાલતો ચાલતો ખાતો પીતો ઉઠતો બેતો અમારી જેવા મહંત બની જાય એવું નથી. અને હમણાં તો બધા કેવું સામના છે ખબર, માથે બે કાલી તો આરતી જ કરે એવું નથી, પણ બાકી કયું છે એ તો કોઠી બનાવી. રવિદાસ સાહેબ કોઠી બનાવી, પણ મેં ભરવાની વાત કીધી નહીં. અમે હું ભરવાનું, આ કોઠીમાં ભરવાનું, આ કોઠીમાં ભરવાનું, એ કોઈ પૂછ્યું? આ બે કાલ્યો તો કોઠી બનાવી કહેવાય, પાત્ર બનાવ્યું, પાત્ર. હવે એ પાત્રની મેં હું પીરસવાનું એ ગુરુને ખબર. ગુરુ દ્વારા આવે બેટા તારે આ કામ બાકી છે, આ કામ તારું કરી લે. અને એ કામ પેલાને જેમ આત્માનું દર્શન કરાયું એવો ભેદ બતાવી દે. અને જીવનમાં આપણે એટલું જ કરવા માટે આ જન્મ લીધો છે, ફેર પાછો અવસર મળવાનો નથી. ઘણા ખરા કે હું તો ભૂચો થઈ રહેતો તોય મને કહ્યું થયું, પણ એનો અર્થ તમને બતાવું. ઘણા ખરા ઉપવાસ નહીં કરે ને મરવા વખત પણ ભૂચે મરવું પડે છે. મહિનો મહિનો, દોઢ દોઢ મહિના, બબે મહિના, અરે કુવામાં એક ડોહી બે મહિનાની ભૂચી હોતી, પાણી હેદીને લાળ પાડે અને મને લેવા આવ્યા સરી પણ સલવા. આ ભણેલો હમણાં ઘાટ. અને હું જો મેં કીધું, જો છત્રા પટેલને કીધું આ મંત્ર અમર મંત્ર છે, બધા શરીર પર સલવતા એ જુદી વાત છે, આ મારો જે આપેલો મંત્ર જુદો છે. આ કહો તો જમરાજા આવેલા જતા રે આયુષ્ય વધી જાય, નહીં તો વળી સતલોક વાળી થઈ જાય, બે બનશે. કુવાવાળા મેં કીધું પેલા ફળિયા વાળા, હા પૂંજા ભગતની ભક્તોને શ્રીફળ અમારા બે હીરાદા સાહેબ સલીવા આવેલા ત્યાં વળી ડોહી બને તે હમણાં ખાય એમ છોરો તો એમને ઘેરતા આવે છે, બાપુ પેલી દાદી કે બઠી બઠી આવ ખાય ને બધી કમ્પ્લીટ.
મેં કોઈ જમાવેલા જતા રહ્યા અમર મંત્ર હોમળવાથી. પેલા નાઈ જવા પડે કે માં મારું કોની સાહેબ પેલો આવી ગયેલો છે. સાહેબની ભક્તિ એટલે બેટા જેવી તેવી નથી. એકવી ભ્રમણથી પર સાહેબ હોય, બીજો કોઈ પુરુષ નહીં. આ જીવનો માલિક કોણ છે? આપણા પરમાત્મા સત્પુરુષ કબીર સાહેબ, બીજો કોઈ નહીં. કબીર સાહેબ જ્ઞાની રૂપે લેવા આવે આ જીવાત્માને. એ ઉપવાસ આપણે કેમ કરવાનો કે ઉપવાસ રહેવાથી આપણા શરીરને થોડી પૂરતી મળે અને પાણી હમણાં પડ પડ કરી બીજી મખી રેસાઈ ગઈ. એમ આ તો આને હાથી ખેડ જોઈએ ત્યારે આ ટકે ટકા હોય તારે આવું બધું માટે ધન્યવાદ. હવે આ પ્રસાદ બનાવો. સદગુરુ કબીર સાહેબ ખૂબ ખૂબ મારા પ્રેમી ભક્તોને સદા એકનું એક જ્ઞાન હરોજ બતાવું, સારું રીતે બે દ્રષ્ટિ આત્મા વિશે બતાવ્યું. સદગુરુ પરમાત્મા સદાય માટે સર્વેને સદબુદ્ધિ આપે, સદગુણ આપે, ધન ધાન્ય રીતે ભરપૂર રાખે, આદિ વ્યાધિ દૂર કરે, બંદગી શાહી.